અમદાવાદ મેડિકલ એસોસિયેશન દ્વારા અનોખી રીતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદ મેડિકલ એસોસિએશને કોકલિયર ઇમ્પ્લાન્ટ બાળકો સાથે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરીને અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. 100 જેટલા કોકલિયર ઇમ્પ્લાન્ટ બાળકોએ ધ્વજવંદન સમારોહમાં ભાગ લઈને ગાયન અને ફેશન પરેડમાં તેમની પ્રતિભા દર્શાવી હતી.
સાથે આજે અમદાવાદ મેડિકલ એસોસિએશને એક યુનિક રીતના પ્રોગ્રામ યોજ્યો હતો, જે આપણા સ્પેશિયલ બાળકો છે, જેમને કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવામાં આવ્યા છે, નાનપણથી ડેફ એન્ડ ડમ બાળકો છે, તેમની સાથે અમે આજે રહી અને એમના માટે એક ધ્વજવંદનનો કાર્યક્રમ કર્યો હતો કે જેઓ જીવનમાં પહેલી વાર બોલી શકે છે, ચાલી શકે છે, એમના માટે યુનિક પ્રોગ્રામ અમે કરવામાં કર્યો હતો. અને મેડિકલ એસોસિએશન થકી અમે ત્યાં આગળ એક પ્રોગ્રામ કર્યા છે, જેમાં એ લોકો પોતાનું સિંગિંગ, ફેશન શો અને એ પ્રકારનો આ પ્રોગ્રામ કરશે, જે સ્ટેજ પ્રોગ્રામ કરશે અને સાથે સાથે એ લોકો અમારા સાથે હળી મળી શકે, વાતચીત કરી શકે એ માટેનો પ્રોગ્રામ અમે આજે મેડિકલ.